કલોલમાં pranpratishthaનો દિવસ યાદગાર બન્યો. કલોલમાં એક જ દિવસમાં પચાસથી વધુ કળશ યાત્રા અને શોભાયાત્રા નીકળી હતી. રામલલ્લાની pranpratishtha અવસરે કલોલમાં ઠેર ઠેર રામધૂન, સુંદરકાંડ, ગરબા યોજાયા હતા તો સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું. કલોલમાં પ્રાણ પ્રતિષ્ઠાની સાથે જ ઘરે ઘરે સોસાયટીઓમાં રંગોળી, મહાઆરતી, શોભાયાત્રા અને દીપમાળાથી અલૌકિક વાતાવરણ સર્જાયું હતું. સમગ્ર કલોલ શહેરમાં આતશબાજી સાથે કલોલ ભગવાન શ્રી રામમય બન્યું હતું અને મૂર્તિ pranpratishtha મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. કલોલ ખાતે ભગવાન શ્રીરામની મૂર્તિ પ્રતિષ્ઠા અનુસંધાને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલના પૂર્વ વિસ્તારમાં મહાઆરતી અને દીપ પ્રગટાવીને રામલલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વેરાઈ માતાના મંદિરમાં બે હજારથી વધુ ભક્તો દ્વારા સમૂહ આરતી પણ કરવામાં આવી હતી.
આજે જે વિશ્વભરમાં જે ઉત્સાહ અને એનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, એનું કારણ છે કે આજે જે પાંચસો વર્ષથી જે રાહ જોઈ રહેવામાં આવી હતી એનો ચુકાદો અને સાક્ષાત રામલલ્લાની ગર્ભગૃહમાં સ્થાપના કરવામાં આવી છે, જેના કારણે આખા આખા ભારતમાં, આખા વિશ્વભરમાં ઉત્સાહ અને ઉમંગનો ઉમંગનું વાતાવરણ છવાયું છે. એના જ માટે અમારા મુનિમજી ટ્યુશન ક્લાસીસ તરફથી શારદા સર્કલે શ્રી રામ નામ લખીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું છે.
ayodhya pranpratishtha મહોત્સવ નિમિત્તે અમારી પંચવટી કલોલમાં અહીંયા અમે જે પાંચસો વર્ષથી ayodhya મંદિર જે બની રહ્યું નહોતું બનતું અને આજે તેને મંદિર બહુ ભવ્ય મંદિર બન્યું છે, એની pranpratishtha મહોત્સવના એના અનુસંધાનમાં અમે અહીંયા અમારી છ સોસાયટી મુકુંદ વિલા, કર્મવિલા અને સાનિધ્ય, ગણેશ વાટિકા, સત્યમ હોમ્સ, આ તમામ પ્રયાગ અવેન્યુ, આ તમામ સોસાયટીઓના સાથ અને સહકારથી અહીંયા અમે ભવ્ય એક આયોજન કર્યું છે. અમારા આ જ રોડ ઉપર બાવીસ તારીખના બપોરે ચાર કલાકે રેલીનું આયોજન કર્યું છે. ત્યારબાદ અહીંયા અમારું ભોજન સમૂહ ભોજનનું આયોજન કર્યું છે. રાત્રે બહુ ભવ્ય ડાયરાનું આયોજન કર્યું છે અને ડાયરા પછી અમારું અહીંયા પૂર્ણ વિરામ કાર્યક્રમ થશે. આ rammandir માટે અહીંયા ભવ્ય આયોજન કર્યું છે.
પાંચસો વર્ષ બાદ ayodhyaની અંદર રામલલા બિરાજ્યા છે, ત્યારે અહીંયા અમે દીપાવલી મહોત્સવ મનાવી રહ્યા છીએ વેરાઈ માતાના ચોકમાં, કલોલ પૂર્વ વિભાગમાં. અને બાપા સીતારામ મઢુલીએ અંદાજિત રામધૂન બે કલાકથી ચાલ્યું હતું. છ વાગે અમારા બાપા સીતારામ મઢુલીએ પણ મહાઆરતીનો પ્રોગ્રામ હતો. ત્યારબાદ આઠ વાગે અહીંયા વેરાઈ માતાના ચોકમાં પ્રોગ્રામ છે, માના ચોકની અંદર, અને રામધૂન, હનુમાન ચાલીસા, રામ સ્તુતિ, એના સિવાય પણ બે હજાર દીપડા દીવડા સાથે અને મહાઆરતીનું આયોજન પૂર્વ ભવ્ય તૈયારી સાથે અમે કરેલું છે.